નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભરૂચ તાલુકાના નવા તવરા ગામમાં સંજય સુનિલ વસાવાના પુત્રની બાબરી દરમિયાન મારામારી થઈ, જેણે ચકચાર મચાવી. વરઘોડામાં બેન્ડના તેજ અવાજથી ભેંસો ભડકી અને દોડવા લાગી. આનાથી અશોક પટેલના ઘરની ટાઇલ્સ તૂટી ગઈ. ગુસ્સે ભરાયેલા અશોકે બેન્ડવાળા સાથે બોલાચાલી કરી અને અપશબ્દો બોલ્યા, જેનાથી વિવાદ શરૂ થયો. વિવાદ વધતા અશોક પટેલના સમર્થનમાં સોળ લોકો ઘટના સ્થળે આવ્યા અને વરઘોડા પર હુમલો કર્યો, જેમાં છથી વધુ લોકોને ઈજા થઈ. સામે પક્ષે મિતેશ ભીખા પટેલની ફરિયાદ મુજબ માછી પટેલ સમાજના લોકો તપાસ કરવા આવ્યા ત્યારે વસાવા સમાજનું ટોળું આવી પહોંચ્યું. બંને જૂથો વચ્ચે થયેલી મારામારીમાં કુલ ચૌદ લોકો ઘાયલ થયા. પોલીસે તુરંત કાર્યવાહી કરી બંને પક્ષોની ફરિયાદ નોંધી અને ત્રીસથી વધુ લોકો સામે ગુનો દાખલ કર્યો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેના કારણે પોલીસ તંત્ર સતર્ક બન્યું. હાલ તપાસ ચાલુ છે અને ગામમાં શાંતિ જાળવવાના પ્રયાસો થઈ રહ્યા છે. Gujarat Public Service Commission G P S C એ વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષાની ગુણ પદ્ધતિમાં ફેરફાર જાહેર કર્યો છે. પહેલા પ્રાથમિક કસોટીમાં બે પ્રશ્નપત્રો હતા, દરેક બસો માર્કનું, પરંતુ હવે એક જ પ્રશ્નપત્ર બસો માર્કનું રહેશે. મુખ્ય પરીક્ષામાં ગુજરાતી અને અંગ્રેજી વિષયોના ગુણ મેરિટમાં ગણાશે નહીં. જો કે આ બંને પ્રશ્નપત્રોમાં ન્યૂનતમ પચીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત કરાયા છે, જે ઉમેદવારો માટે પાસ થવાની શરત બનશે. મુખ્ય પરીક્ષામાં પહેલા છ પ્રશ્નપત્રો હતા: ગુજરાતી, અંગ્રેજી, નિબંધ અને સામાન્ય અભ્યાસના ત્રણ પ્રશ્નપત્રો. હવે સામાન્ય અભ્યાસનું એક વધારાનું પ્રશ્નપત્ર ઉમેરાયું છે, જેથી હવે નિબંધનું એક અને સામાન્ય અભ્યાસના ચાર મળી કુલ પાંચ પ્રશ્નપત્રો રહેશે. દરેક પ્રશ્નપત્ર બસો પચાસ માર્કનું હશે, એટલે કુલ એક હજાર બસો પચાસ માર્ક થશે. ઇન્ટરવ્યૂના ગુણ એકસોમાંથી વધારીને એકસો પચાસ કરાયા છે. આ ફેરફારો ઉમેદવારોની રજૂઆતને ધ્યાને લઈને કરવામાં આવ્યા છે.